અખીલ કચ્છ સુની મુસ્લિમ હિત રક્ષક સમિતિ દ્વારા મામલતદાર કચેરીને આવેદનપત્ર અપાયું. માંડવી વહીવટી તંત્ર દ્વારા મસ્કા તેમજ ગુંદિયાડી સીમમાં દરગાહની આજુબાજુના દબાણો દૂર કરવા તંત્રએ કમર કસી હતી, જે અનુસંધાને સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ માંડવી મામલતદાર કચેરી આવેદનપત્ર આપી આક્રોશ સાથે રજૂઆતો કરાઈ હતી. સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ તથા મુસ્લિમ બિરાદરો દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નોના જવાબ આપવાનું માંડવી મામલતદારે ટાળ્યું હતું. કચેરી બહાર લોકોને પ્રતિક ધરણા પર બેસવું પડ્યું હતું. પ્રાંત અધિકારી ચેતન મિસળ દ્વારા આગેવાનોથી વાતચીત કરી આવનારા સમયમાં દરગાહ જેવા ધાર્મિક સ્થળો પર દબાણો દૂર કરવાની જાણ અગ્રણીઓને કરવાની ખાતરી અપાઈ હતી. તે સમયે જ માંડવી દરિયા કિનારે આવેલા દાંડ પીરના આસ્થાના પાસે કરાયેલા દબાણ દૂર કરવા બુલડોઝર ત્યાં પહોંચતા મુસ્લિમ અગ્રણીઓ ત્યાં પહોંચ્યા હતા અને મામલો બીચક્યો હતો.
અખીલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના નેજા હેઠળ ગઈકાલે માંડવી તાલુકાની બે દરગાહોને ટાર્ગેટ કરી અને તેનો દબાણની ભાષા વાપરી અને ફક્ત ને ફક્ત મુસ્લિમ સમાજને તંત્રએ ઉશ્કેરવાની કોશિશ કરી છે. તે માટે આજે કચ્છ અને માંડવી તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી બધા આગેવાનો અને સમાજના પટેલો અને અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના માજી હોદ્દેદારો હોદ્દેદારો બધા હાજર રહ્યા હતા અને કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને અને મામલતદાર સાહેબને આવેદનપત્ર રૂપી બાંહેધરી લેવામાં આવી હતી. આવેદનપત્રો ઘણા અપાય છે અને જાય છે, પણ સાહેબ પાસેથી બાંહેધરી લેવામાં આવી હતી કે સાહેબ, આવા અચ્છનીય બનાવો બનાવી તમે બે કોમો વચ્ચે ક્યાંક ને ક્યાંક વૈમનસ્ય ઊભો કરવાની કોશિશ કરી રહ્યા છો, તે મહેરબાની કરીને બંધ કરો. કારણ કે આજે દબાણની વાત કરતા હોઈએ તો દબાણ તો કંઠાની ઉપર હજારો સૈકડા છે. અમુક ગામોમાં તો દોઢસો દોઢસો મકાનો પર દબાણ દરિયાકાંઠા ઉપર છે. તો ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ બનાવવાનો કારણ માટેની અમે જે સાહેબ કને માંગણી રાખી હતી અને હવે બાંહેધરી લીધી છે અને એક લિસ્ટ આપ્યું છે કે સાહેબ, જો તમે દબાણ તોડવા જ જતા હો તો આ લિસ્ટનું શું? લિસ્ટની અંદર હોટલો અને અમુક દબાણો જે છે એના લિસ્ટો આપેલા છે અને એ લિસ્ટનો નિરાકરણ કરવા માટેની પણ અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ પાસે બાંહેધરી માંગી છે. તેમણે બાંહેધરી આપી છે કે હવે આવું કોઈ અચ્છનીય બનાવ બનશે નહીં, પણ જો બનાવવાની કોશિશ થશે તો અમે પણ એમને ચીમકી આપી છે. આજે શાંતિથી અમે એક કલાકનો અહીંયા આમરણ ઉપવાસ માટેની જે આપી હતી તેના માટે અમે શાંતિથી બેઠા હતા અને જે નિરાકરણ થયો તે પણ સુખદ છે. પણ ગઈકાલની જે ઘટના હતી તે ખરેખર કચ્છની કોમી એકતાને તોડવા માટેના સંપૂર્ણ પ્રયાસ છે અને તેને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ. બિલકુલ નહીં, બે કોમો વચ્ચે વૈમનસ્ય ઊભું કરવા માટે તંત્ર પોતે બોખલાઈ ગયેલો છે. એક છાપાની અંદર આવે છે કે પોલીસે તોડાવ્યું છે અને બીજા છાપાની અંદર આવે છે કે તંત્રને ઉપરથી, અત્યારે મામલદાર મામલદાર સાહેબ સાથે જે ચર્ચા થઈ કે અમને ઉપરથી ઓર્ડર છે. કોઈ જવાબ આપવા માટે એમની પાસે શબ્દો નહોતા, બિલકુલ નહીં. ખાલી એક નાની નોટિસ આપી અને સીધા સમજી લો ને મોટી મશીનરીઓ લઈ અને મોટા તંત્રના કાફલાઓ અને પોલીસના કાફલાઓ લઈ મુસ્લિમ સમાજને ડરાવી ધમકાવી અને પાડવામાં આવેલું છે. અને બીજું કે એ જ યુસુફ શાહની દરગાહ ઉપર એક બાજુ સરકાર દસ લાખનો પુલ બનાવવા માટેની ગ્રાન્ટ ફાળવતો હોય, બગીચો બનાવવા માટેના મસ્કા ગ્રામ પંચાયત પૈસા ફાળવતી હોય, ગ્રાન્ટ ફાળવતી હોય અને બીજી બાજુ તોડવામાં આવે, એ ખરેખર બે કોમોને ઉશ્કેરી કરવા માટેનો જ એક પ્રશ્ન છે અને તે ખરેખર નિંદનીય છે.